2024નો અંત થઈ રહ્યો છે અને લોકોએ શેર બજારમાં શાનદાર રિટર્ન બનાવ્યા છે. પણ હા, સામે 5થી 6 ટકાની એફડી કરવાવાળા કહેતા હતા કે શેર બજારમાં પૈસા ના રોકાય, તો એ લોકોને સમજાવવા માટે હું યોમિક આપના માટે લઈને આવ્યો છું એક સિરીઝ, જેનું નામ છે શેર બજાર 2024 રિવ્યૂ, જેમાં તમને જણાવીશ કે 2024નું કેવું પરફોર્મન્સ રહ્યું અને 2025માં કયા શેર અને સેક્ટર સારું રિટર્ન આપી શકે છે. આજે શરૂઆત કરીએ તો માર્કેટના મેઇન ઇન્ડેક્સ એટલે કે નિફ્ટી, જેણે વાર્ષિક 18%થી વધુ રિટર્ન આપ્યું છે, જે એફડીથી 3 ગણું વધારે છે. હવે 2025 માટે કયા શેર નિફ્ટીમાંથી પસંદ કરવા? તો સિમ્પલ, જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે રોટી, કપડાં, મકાન. શરૂઆત કરીએ રોટીથી, એટલે કે એફએમસીજી સ્ટોક. તો આપણે સૌ ખાવાની દરેક વસ્તુમાં સુગરનો ઉપયોગ કરીએ છીએ, તો નિફ્ટીની કંપની બલરામપુર ચીની, જેણે 50%થી વધુ રિટર્ન 2024માં આપ્યું છે. સેકન્ડ કપડાં, તો નિફ્ટીની કંપની ટ્રેન્ટ, જેની પાસે છે આપણે ઝુડિયો અને વેસ્ટસાઇડ જેવી બ્રાન્ડ, અને આ શેરે 2024માં 135% રિટર્ન આપ્યું છે. અને થર્ડ મકાન, જેમાં રિયલ એસ્ટેટ શેર તો ચાલ્યા જ છે, પરંતુ મકાન લેવા માટે લોનની જરૂર પણ પડે, રાઈટ? તો બેંક પાસે જઈએ તો સરકારી બેંક લઈએ તો એસબીઆઈ અને પ્રાઇવેટ બેંક જોઈએ તો આપણે આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંક, કે જેણે 2024માં 13થી 38%નું રિટર્ન આપ્યું છે. આ વાત થઈ નિફ્ટીની. હવે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું સેક્ટર સ્પેસિફિક. સૌથી પહેલાં ઓટો સેક્ટર, કે 2024માં કેવું પરફોર્મન્સ રહ્યું અને 2025માં કયા ઓટો શેર સારું પરફોર્મ કરી શકે છે. તો ત્યાં સુધી તમારા વિડીયોને લાઇક અને શેર કરો. જલ્દી જ મળીએ બીજા વિડીયો સાથે. Good bye.